Jamnagar જિલ્લાની અંદર સ્વ-રક્ષણની તાલીમના વર્ગો ધોરણ છ થી બારની કન્યાઓ માટે શરૂ કરવામાં આવ્યા છે, જેમાં Jamnagar જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓ તથા ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વર્ષે યોજનાને માત્ર ત્રણ તાલુકામાં મોડે મોડે શરૂ કરવામાં આવી છે. જિલ્લાના છ તાલુકામાંથી માત્ર ત્રણ તાલુકામાં માંડ થોડી ઘણી તાલીમ શરૂ થઈ છે, તો જિલ્લાના અન્ય ત્રણ તાલુકાઓ અને Jamnagar શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની છવ્વીસ શાળાઓની દીકરીઓને આવી તાલીમ મળશે કે કેમ તે પણ સવાલ છે. Jamnagar પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી ફાલ્ગુની પટેલે સ્પષ્ટ કર્યું કે આવી તાલીમ છવ્વીસ શાળામાં કરવાની હોય, પણ આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે Jamnagar મહાનગરપાલિકાને એજન્સી કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કોઈ લેખિત જાણ જ કરવામાં ન આવતા આ તાલીમ શહેરની શાળાઓમાં શરૂ થઈ શકી નથી.
Jamnagar જિલ્લાની ટોટલ ચારસો ને બેતાલીસ જેટલી એવી શાળાઓ છે કે જેમાં કન્યાઓ અભ્યાસ કરી રહી છે. એટલે હાલ આપણે ગત અઠવાડિયામાં જ એજન્સીને ઓર્ડર આપી અને અત્યારે ત્રણ તાલુકામાં શરૂ કરાવ્યું છે. એમાં ધ્રોલ, Jamnagar અને કાલાવડનો સમાવેશ થાય છે અને જે પ્રમાણે ટ્રેનરની ઉપલબ્ધિ થતી જશે તે પ્રમાણે આગળના જિલ્લાઓ, આગળના તાલુકાઓમાં પણ એ કાર્ય જે છે એ શરૂ કરવામાં આવશે.
જે દીકરીઓની શાળાઓ છે ત્યાં પંદર હજાર ગ્રાન્ટ આપવામાં આવે છે અને આ પ્રશિક્ષણ માટે જે એજન્સી નક્કી કરવાની થતી હોય છે તે જિલ્લા કક્ષાએ કરવાની થતી હોય છે. એટલે જિલ્લા કક્ષાએ જે એજન્સી દ્વારા આ આખું એજન્સીને કામ આપવામાં આવેલું છે તે અંગેની જાણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓ માટે કંઈ કરવામાં આવેલી નથી, માટે હજી સુધી આ અમારી શાળાઓની અંદર અમે કરી શક્યા નથી.